તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તમને બધાને મારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા છે સવારના આઠ ને સવાર સવારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને મોસમ પણ ખરાબ છે, જુઓ. ગાઈઝ, હું ઇસ્ત્રી મારું છું શર્ટ નહીં. તો ગાઈઝ, હવે હું વિસનગર જઈ રહ્યો છું. તો ગાઈઝ, હવે અમે બાઇકમાં વિસનગર જઈએ, હું અને એક ભાઈબંધ છે વિશાલ, બે જણ. તો જવા દે. ગાઈઝ, હવે હું વિસનગર આવી ગયો છું અને વાસોટે પર છે અને વરસાદ આવે એવું લાગે છે, અંધાર્યો જબ્બર. Good morning.
Good morning.
બોલ, શું કરી?
બસ જો ભાઈ, કચરો વાળીને હવે દુકાને મશીને બેહવું છે.
એવું? તો મિત્રો, વાસોટ પર છે, જુઓ આ બધાનું લોકેશન. આ છોકરો સ્કૂલમાં જાય છે.
બ્લોગ તો મારે બનાવવો પડશે.
તો ગાઈઝ, ભૂખ લાગી છે અને હજુ ટિફિન આવી નહીં. વાગ્યા છે બે અને જબ્બર ભૂખ લાગી છે. તો એકન કપડો હાલવા આવ્યા. ગાય, જોરદાર અંધારી છે પણ વરસાદ આવતો નહીં હવારાનો. થોડા થોડા ખાલી છોટા આવે. અંધારીયો. વરસાદ આવે છે. અંધારી છે. હું ધાબા પર આવ્યો. હવે ઘેર જતા વરસાદ આવે તો પલળીને જ જવું.
એ અર્જુન કે
ગાય, જરા બે લડાઈ જબ્બર.
વિપુલ પડે ભાઈ, વાજે વિપુલ. ભાઈ, હું વિસનગરથી ઘરે આવી ગયો છું અને વરસાદ પડતો હતો એટલે વ્લોગમાં લીધો નહીં, કેમ કે જબ્બર વરસાદ પડ્યો, હું એ પલળી ગયો હતો. તો મિત્રો, વ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હવે વ્લોગ જોવા માટે તરત જ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.